ભરૂચની સેન્ટ ઝેવિયર્સની શિક્ષિકાના પતિએ પણ પીડિતા સાથે દુષ્કર્મ અને સૃષ્ટિ વિરુદ્ધનું કૃત્ય કરતા રોની ઉર્ફે ફિલિપ કુટિનોની સામે પણ દુષ્કર્મ, સૃષ્ટિ વિરુદ્ધનું કૃત્ય અને એટ્રોસિટી એક્ટ હેઠળ ગુનો દાખલ કરવામાં આવ્યો છે. ભરૂચના મહાત્મા ગાંધી રોડ ઉપર આવેલી સેન્ટ ઝેવિયર સ્કૂલમાં પ્રિન્સિપાલ કમલેશ રાવલે ધોરણ દસની સગીરા ઉપર દુષ્કર્મ આચર્યું હોવાની ફરિયાદ ગત રવિવારે નોંધાયા બાદ આ જ પીડિતા સાથે સ્કૂલની શિક્ષિકાના પતિએ પણ દુષ્કર્મ અને સૃષ્ટિ વિરુદ્ધનું કૃત્ય કર્યું હોવાની ચેટ સામે આવતા સમગ્ર મામલો ભરૂચ એ ડિવિઝન પોલીસ મથકમાં પહોંચ્યો છે. પોલીસ મથકમાં ફરિયાદીએ નોંધાવેલી ફરિયાદમાં જેમાં તેણીએ આક્ષેપ કર્યા છે કે સેન્ટ ઝેવિયર સ્કૂલમાં સો વર્ષની શતાબ્દી મહોત્સવની ઉજવણીમાં વોટ્સએપ ગ્રુપ મારફતે તથા કાર્યક્રમ મારફતે ભોગ બનનારનો રોની ઉર્ફે ફિલિપ રેમન કુટીનો ઉંમર વર્ષ પચાસ નાઓ સાથે સંપર્કમાં આવતા શાળાના કાર્યક્રમ બાબતે નરાધમ રોની ઉર્ફે ફિલિપ કુટીનો ગત તારીખ ત્રેવીસ અગિયાર બે હજાર ચોવીસના રોજ યુવતીને સ્કૂલના કાર્યક્રમ બાબતે કોલેજના ગેટ ઉપરથી ફોર વ્હીલ ગાડીમાં બેસાડી સુરભી સોસાયટી નંદેલાવ રોડ ઉપર નરાધમ તેના મકાનમાં લઈ જઈ તેણીના બેડરૂમમાં તેણીની મરજી વિરુદ્ધ બળજબરીપૂર્વક દુષ્કર્મ કૃત્ય કર્યું હોવાના આક્ષેપ કર્યા છે. સાથે ગણતરીના દિવસમાં જ કે તારીખ નવ બાર બે હજાર ચોવીસના રોજ કોલેજ નજીકથી ભોગ બનનારને પર્સનલ કામ માટે પુનઃ તેણીની ગાડીમાં બેસાડી તેના ઘરે લઈ જઈ બીજી વખત પણ સૃષ્ટિ વિરુદ્ધનું કૃત્ય કરતા સતત લોહી વહેતું થયું હતું, જેના કારણે નરાધમે દુષ્કર્મ કર્યું હોતું હોવાની ફરિયાદ નરાધમ સામે નોંધાવી છે. જેમાં રોની ઉર્ફે ફિલિપ કુટીનોએ ગંભીર પ્રકારનું કૃત્ય કર્યું હોવાની ફરિયાદ નોંધાવી છે. ભરૂચ એ ડિવિઝન પોલીસ મથકમાં પીડિતાના પરિવારે ફરિયાદ નોંધાવતા પોલીસે નરાધમ શિક્ષિકાના પતિ અને બે સંતાનના પિતા એવા પચાસ વર્ષીય સાંઢ રોની ઉર્ફે ફિલિપ રેમન કુટીનો સામે દુષ્કર્મ, સૃષ્ટિ વિરુદ્ધનું કૃત્ય અને એટ્રોસિટીનો ગુનો દાખલ કરી નરાધમની ધરપકડ કરી હોવાના અહેવાલો સામે આવી રહ્યા છે. આ સમગ્ર ગુનાની તપાસ પણ ડીવાયએસપી કક્ષાના અધિકારી કરી રહ્યા હોવાની માહિતી મળી રહી છે. જો કે આ રોનીએ અગાઉ પણ એક સ્કૂલમાં નોકરી દરમિયાન એક મહિલા સાથે છેતરપિંડી અને દુષ્કર્મ પણ કર્યું હોવાની પ્રાથમિક માહિતી મળી રહી છે.